આજે સમગ્ર બનાસકાંઠાના ભારતમાં રોડના ખેડૂતો જેને જમીનના સંપાદનમાં અન્યાય થયો છે, આજે ટ્રેક્ટર રેલી અને છેક પાલનપુરમાં ચાલીને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ખેતીના જમીનના 21 રૂપિયા ચોરસ મીટરનો ભાવ ચૂકવ્યો છે ને એની જમીનના 5500 કે 4500 5000 ચૂકવ્યો છે. બાજુ બાજુમાં જમીન છે, કોઈ જાતને બાજુમાં જમીન, ત્યાં પણ ખેતી થઈ રહી છે અને આમાં પણ ખેતી થઈ રહી છે. ત્યાં પણ રજકો બાજરી જુવાર ઊભો છે અને આમાં પણ રજકો બાજરી જુવાર ઊભો છે, પણ એમને 5500, 5000 ને 4500 ચૂકવાય છે અને ખેડૂતને 21 રૂપિયા 50 રૂપિયાને આવા ચૂકવાય, મજાક થઈ રહી છે. આજે 20 રૂપિયાની તો પાણીની બોટલ આવી રહી છે, ત્યાં જમીન, ખેતીની જમીન 20 રૂપિયાના ભાવે જ્યાં સરકાર જો માંગતી હોય તો આથી મોટું કોઈ શરમજનક ના કહેવાય. ત્યાં બજાર કિંમત ખેતીની જમીનના 40 લાખ રૂપિયા હોય અને એને 2 લાખ રૂપિયા ચૂકવી રહી છે. તો બજાર કિંમતના 4 ગણા આપે તો અમે ક્યાં ના પાડીએ છીએ? ખેડૂતને પણ આપો. તમે એને વાળાને જે કૌભાંડો કરીને એને કરીને ચૂકવો છો એમનો વિરોધ નથી, પણ સાચા ખેડૂતોને તો આપો. ખેડૂતોને 20 રૂપિયા 50 રૂપિયાના ભાવે આપો છો અને ત્યાં 4500 5000ના રૂપિયા ભાવે આપો. બાજુ બાજુમાં ખેતર છે, આટલો તફાવત છે. તેના વિરોધમાં આવેદનપત્ર આપ્યા છે. અમે કોંગ્રેસ પાર્ટીએ પણ એમને સૌને સમર્થન આપ્યું છે.
આજે બનાસકાંઠાના તમામ ભારતમાલાના પીડિત ખેડૂતો અમે એકઠા થયા હતા રેલી સ્વરૂપે. અત્યારે આપણા માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે. અમારા વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત મીટરના 20 રૂપિયા અમારા ખેડૂતોને છાશના ભાવ આપેલા છે, જ્યારે એને કરેલા ઉદ્યોગપતિઓએ નેતાઓની ભાગીદારીની અંદર એને કર્યો હોય એવા લોકોને 4500થી 5000 રૂપિયા મીટરના આપેલા છે. એના અનુસંધાને અત્યારે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે ટૂંક સમયની અંદર અમારા વિસ્તારની અંદર તમામ ખેડૂતોને જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ ચૂકવણું થવું જોઈએ. જો આ ટૂંક સમયમાં થશે નહીં તો આગળના સમયની, અત્યારે તો અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે, પણ આવતા સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે. કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
મોહનભાઈ.
મોહનભાઈ, શું કહેશો, આજે રજૂઆત માટે આવ્યા હતા?
આજે રજૂઆત માટે મારી જમીન જાય છે એટલે રાતકો મને ઊંઘ નહીં આવતી. અમારી જમીન જાય એટલે એ મને પોસાતું નથી. અમારી જમીન મળે તો એમાં પૂરી રોજી મળવી જોઈએ, ન કે અમે રોડ માગવા તૈયારી નહીં અને અમને એ રાતની ઊંઘ ઉડી જાય છે, એટલે અમે જમીન આલી જ શકવાના નહીં.
શું ભાવ મળે છે, શું મળવો જોઈએ?
અમને હારામાં હારો ભાવ મળવો જોઈએ.
જયંતિભાઈ.
જયંતિભાઈ, શું કહેશો, શું રજૂઆત હતી અને શાના માટે?
હું રજૂઆત કરવા માટે એકવાર નહીં, 5થી 10 વાર અહીંયા આવી ગયો છું, આવેદન આપી ચૂક્યો છું. પણ મારી એક જ રજૂઆત હોય છે કે સાહેબ, આ જંત્રીના ભાવે અને જે એને વાળાઓને આપ્યા છે 4300થી 5000 સુધીના ભાવ, એ ભાવને અને 21 રૂપિયા જંત્રીના આપ્યા છે એને બરોબરી કરો, એ વિસંગતાઓ છે એને દૂર કરો અને વચ્ચેલો રસ્તો કાઢી અને જમીન કિંમત અમારી જે 20 લાખ રૂપિયા વીઘે થાય છે એ 20 લાખના 4 ગણા કરી અને ખેડૂતોને આપો એવી અમારી રજૂઆત હોય છે. છતાં પણ કલેક્ટર સાહેબ કંઈ પણ સાંભળતા નથી. અને મારા ગામની અંદર 225 રૂપિયા જંત્રી છે અને મારા બાજુના ગામમાં એકમાં 856 રૂપિયા જંત્રી છે, તે જંત્રી આપતા નથી. અને જે 21 રૂપિયા જંત્રી છે અને જે 4500 જંત્રી છે તેના એવોર્ડ કરવામાં આવ્યા છે અને અમારા ગામનો એવોર્ડ કરવામાં સાહેબ નિષ્ફળ નીવડ્યા છે. એના માટે અમે અહીંયા આવ્યા હતા અને ફરીથી એક આવેદન આપ્યું છે.
ઓકે, તમારી રણનીતિ શું રહેશે આગામી સમયમાં?
આગળની અમારી રણનીતિ એવી છે કે હવે અમારે અહીંયા આવવાની જરૂર નથી. હવે ગાંધીનગર સુધી અમારે જો પદયાત્રા કરવી પડે, ટ્રેક્ટર રેલી કરવી પડે, ખેડૂતો લઈને અમે જઈશું.
ભારત માતા કી જય, જવાન જય કિસાન. અમારી રજૂઆત એવી છે સાહેબ કે જે એને જમી છે એ જમી અમારી જ છે, જે વેચાતી તે મળતી આ એને રાશિ છે અને એમાંય બાજરી ઊભી છે અને આમાંય બાજરી ઊભી, તો તે એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ ને કે અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી. વત્તા આ રોડ કેન્સલ થાય ને તો ચાલે એવું છે. અમદાવાદથી થરાદ જવા માટે 17 રોડ છે, આ રોડની કોઈ જરૂર નથી. અને આ રોડ લેતો તો આ ભાવ ના ચૂકવવા હોય તો અમને ગમે એ જમી ફાળવી આલે, અમારે કોઈ પૈસાની જરૂર નથી. ખેડૂતનો છોકરો પૈસા લઈને તો જાય ચો કરે શું એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને જે 4300ની 4500 રૂપિયા છે એ ખેડૂતની જમીન છે, એને કર્યો એનો કદાચ ખર્ચો કાપો, પણ બાકી તમારે હાલવા જ પડશે. 4500 રૂપિયા જે કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે, એને ખબર હતી કે રોડ નીકળે છે, એટલે એને અમને 4500 રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ.
ઓકે, તમારી માંગણી સ્વીકાર્યા શું કરશો?
અમારી માગ નહીં શીખવાડે ને તો અમે અહીંયા જમીન પહેવા જ દેજે, મરી જા પણ આવશે તો અહીંયા નહીં રહે લેવા તો. હા, અમારે હમણાં સીએમ સાહેબ આવ્યા હતા એટલે પોલીસનો બંદોબસ્ત કરીને અમારા આગેવાનોને કોઈ રજૂઆત કરવા પણ ના જવા દીધા. આ સરકાર કેટલા સુધી કેવું વિચાર હશે તમે વિચાર કરો. પોલીસ મોરે રાજી મફતનું લેવું છે તો જે અમારી જમીન એને છે એના 4313 કરોડ રૂપિયા આલીને લેવી છે તો અમારી ભાવી લઈને ચો ના છે એમ.